બારડોલી ક્ષેત્ર ચેમ્બર ઓફ કોમર્સ અને આશીર્વાદ માર્કેટિંગના સંયુક્ત ઉપક્રમે બારડોલી ખાતે દર વર્ષે યોજાતા ટ્રેડ ફેર બે હજાર પચીસનો ભવ્ય અને પ્રભાવશાળી પ્રારંભ બારડોલીના લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના કરકમળે કરવામાં આવ્યો. બારડોલી ક્ષેત્ર ચેમ્બર ઓફ કોમર્સ અને આશીર્વાદ માર્કેટિંગના સંયુક્ત ઉપક્રમે બારડોલી ખાતે દર વર્ષે યોજાતા ટ્રેડ ફેર બે હજાર પચીસનો ભવ્ય અને પ્રભાવશાળી પ્રારંભ બારડોલીના લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરસિંહ પરમારના કરકમળે કરવામાં આવ્યો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ તેમજ બારડોલી નગર ભાજપ પ્રમુખ અનંતભાઈ જૈન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી તથા આસપાસના વિસ્તારોના લોકો વર્ષભર આ ટ્રેડ ફેરની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. આ વર્ષે ટ્રેડ ફેરમાં સૌથી વધુ સ્ટોલ પર બે હજારથી વધુ વિવિધ પ્રકારના ઉત્પાદનોનું પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં ચેમ્બર ઓફ કોમર્સના સભ્યો નિલેશ ગુપ્તા, નિરંજન માનાજી, મનીષ પટેલ, જીતેન્દ્ર સહિત મોટી સંખ્યામાં વેપારીઓ અને અગ્રગણ્ય નાગરિકોની નોંધપાત્ર હાજરી રહી હતી. કાર્યક્રમના અંતે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રદીપભાઈ અગ્રવાલ અને પ્રોજેક્ટ ચેરમેન રાજેન્દ્ર પટેલે તમામ મહેમાનોનો આભાર માન્યો હતો.
Bardoli chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ પ્રદીપભાઈ અગ્રવાલ બોલું છું. અ, ચેમ્બરની સ્થાપના બે હજાર એકમાં થયેલી અને હવે અમે બે હજાર પચીસમાં, એટલે રજત જયંતિ વર્ષમાં પ્રવેશી ચૂક્યા છે. ચેમ્બરનો હેતુ મેન એ હતો કે આજથી પચીસ વર્ષ પહેલાં સરકાર અને વેપારીઓ વચ્ચે સરકારના જે નવા નવા કાયદાઓ આવતા હતા એની અંદર આંટી ઘૂંટી હતી, તો વેપારી અને સરકાર વચ્ચે સમન્વય સાધીને મધ્યસ્થીની ભૂમિકા કરીને જે પણ કોઈ પ્રશ્નો હોય સરકાર વચ્ચે અને વેપારી વચ્ચે, તો તેને પ્રોબ્લેમ સોલ્વ કરતા હતા. અને બીજું, ગ્રાહક અને વેપારી વચ્ચે પારદર્શિકતા આવે એવી ભાવનાથી આ મધ્યસ્થીની ભૂમિકા હંમેશા ચેમ્બર ભજવતું આવ્યું છે. પણ જ્યારે હવે ડિજિટલ દુનિયા થઈ ગઈ છે ત્યારે કોઈ મધ્યસ્થીની ભૂમિકા કરતાં પણ ડિજિટલ જમાનામાં વિકાસની વાત છે, તો વેપારીનો વિકાસ થવો જોઈએ. તો વિકાસ થવા માટે નવી નવી પ્રોડક્ટો બજારમાં લોન્ચ થતી હોય તો તેને નવી પ્રોડક્ટો લોન્ચ થયેલી પ્રોડક્ટોને ગ્રાહક સુધી પહોંચાડવાનું કામ એ ચેમ્બરનું છે. તો એ કાર્ય અમે કરીએ છીએ અને ગ્રાહકની અંદર અવેરનેસ લાવવા માટેના પ્રયત્ન કરીએ છીએ. એટલે ટ્રેડ ફેરનો ઉદ્દેશ્ય નવી નવી પ્રોડક્ટો જે ઉત્પાદન થાય છે તે બજારમાં આવે છે, તો તેનું સીધું ગ્રાહક સુધી પહોંચે અને ગ્રાહક વર્ષ દરમિયાન પછી ગમે ત્યાંથી લોકલ દુકાનોમાંથી લઈ શકે, એ અમારો મેઇન હેતુ છે.
ટ્રેડ ફેરનો ઉદ્દેશ્ય શું છે?
ગ્રાહકોના હિતમાં અને અવેરનેસ માટે અમે દર વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર ટ્રેડ ફેર લાવીએ છીએ. આ અમારો એકવીસમો ટ્રેડ ફેર છે અને એ ટ્રેડ ફેર દરમિયાન એનઆરઆઈઓથી માંડીને લોકલ પબ્લિક પણ દર વર્ષે અમારે ડિસેમ્બરની રાહ જોઈને બેઠું હોય છે. અને અમારો મેઇન હેતુ એ જ છે કે ગ્રાહકોને અવેરનેસ આવે અને વેપારીઓનો માલ આખા વર્ષ દરમિયાન વેચાય, એ જ હેતુ અમારો છે. તે સિવાય અમારો બીજો કોઈ ઉદ્દેશ્ય છે નહીં. ચેમ્બર પચીસમા વર્ષે એ કંપની એક્ટ બે હજાર તેર પ્રમાણે કંપની લિમિટેડ બની ગઈ છે, તેનો અમને અતિ આનંદ છે. હવે અમે કંપની લિમિટેડ તરીકે ઓળખાઈએ છીએ, જે કોર્પોરેટ લેવલના વેપારીઓને શોભે તે સ્ટેટસ અમારી ચેમ્બરને મળી ગયું છે.